મહારાષ્ટ્ર ઉપર એક અસ્થિતા બની એ અસ્થિરતા છે એની અંદર આઠસો પચાસ એચપી લેવલે અને સાતસો કારણે છેલ્લા બે દિવસથી રાજ્યના અનેક વિસ્તારોની અંદર તોફાની વરસાદ પડી રહ્યો છે આ અસ્થિરતા છે એ અત્યારે ઉત્તર અને ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરી રહી છે અત્યારે મુખ્યત્વે છે એ આ અસ્થિતા છે મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો ઉપર વધારે પડતા સ્થિત છે ધીમે ધીમે આ આગળ વધી રહી છે જેની અંદર પણ આજની તારીખ તારીખે ચૌદ તારીખ ને આવતીકાલ પંદર તારીખ એમ બે દિવસ સુધી હજી વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે સોળ તારીખે પણ વરસાદો છે એ છૂટાછવાયા જોવા મળશે પણ સોળ તારીખ તીવ્રતા ઘટશે મુખ્યત્વે જોવા જઈએ તો આજે જે મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે જેમાં ડાંગ વલસાડ વાપી હોય નવસારી છે અથવા તો સુરત જેવા વિસ્તારો છે રાજપીપળા અને જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છોટાઉદેપુર દાહોદ જેવા વિસ્તારો છે આ તમામ જે વિસ્તારો છે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તાર એ વિસ્તારોની અંદર વરસાદની તીવ્રતામાં આજે બપોર બાદથી ઘટાડો થશે અને હવે જે તીવ્રતા આવનારા બે દિવસ છે જે સૌરાષ્ટ્ર કચ્છ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત આ વિસ્તારોમાં વધારે જોવા મળશે જેમાં ખાસ કરીને આજની તારીખે જે રોજ છે એટલે આવનારા ચોવીસ કલાક સુધી સૌરાષ્ટ્રમાં અતિ તીવ્રતા જોવા મળે તેવી શક્યતાઓ છે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારો એવા હશે જેમાં ચોવીસ કલાકની અંદર એક થી દોઢ ઇંચ અને અમુક જગ્યાએ દોઢ ઇંચ કરતા પણ વધારે વરસાદ નોંધાય આજની તારીખ અને આવતીકાલ બે દિવસ સુધી જ્યાં વરસાદ પડશે ત્યાં થંડસ્ટોમે એક્ટિવિટી જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે કે આજે આવતીકાલ જે વરસાદ પડશે તેમાં ખૂબ ગાજવીજ અને પવનની સ્પીડ વધારે જોવા મળશે પવનની સ્પીડ છે એ લગભગ પચાસ થી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવું એક અનુમાન છે છે એટલે જે વરસાદ જેમાં સૌરાષ્ટ્રના દ્વારકા જામનગર જુનાગઢ ગીર સોમનાથ અમરેલી રાજકોટ સુરેન્દ્રનગર જિલ્લાને વધારે પ્રભાવિત કરશે કચ્છ રાપર તાલુકો અને જે દરિયાઈકાંઠાના વિસ્તારો છે તેમાં પણ તીવ્રતા વધારે નોંધાઈ શકે છે મધ્ય ગુજરાતમાં આજ ને આવતીકાલ બે દિવસ વરસાદ નોંધાશે પણ મધ્ય ગુજરાતની અંદર હળવા છૂટાછવાયા ઝાપટા અને માત્ર પવનની સ્પીડ જોવા મળે તેવી શક્યતાઓ રહેલી છે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને પાટણ જિલ્લા આ બંને જિલ્લાઓની અંદર આવનારા બે દિવસ સુધી વરસાદની તીવ્રતા વધારે રહેશે અને પવનની સ્પીડ છે એ પણ પચાસ કિલોમીટર કરતાં વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે અને ઉત્તર ગુજરાતના જે બીજા વિસ્તારો છે એમાં સાબરકાંઠા હોય અથવા તો મહેસાણા છે કે અરવલ્લી જેવા વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર હળવા છૂટાછવાયા ઝાપટાઓ છે એ આવનારા બે દિવસ જોવા મળે અને ઝાપટાઓ સાથે પવનની સ્પીડ છે એ પણ વધારે જોવા મળશે એટલે ઓલ ઓવર કહી શકાય કે આ જે બાર તારીખથી ચાલુ થયેલું જે પ્રેમ